નમસ્કાર મિત્રો આજની આ પ્રેસ કોન્ફરન્સમાં તમામ મીડિયાના સાથીઓનું સ્વાગત છે મિત્રો હું છું કોલી રાજુ સોલંકી કોલી સમાજ વીર માંદાતા સંગઠન ગુજરાત અધ્યક્ષ મિત્રો હાલ લોકસભાનું ઇલેક્શન ચાલી રહ્યું છે ત્યારે ગુજરાતની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે રીતે સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના આ વિરોધમાં વાતાવરણ બની ગયું છે અને જ્યાં જ્યાં ભાષણો કરવા જાય સભાઓ કરવા જાય ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મુદ્દા ઉપર જે વિકાસની વાતો હોય જે લોકોને સમસ્યા હોય એની વાતો કરવાને બદલે ભાન ભૂલી અને વિવિધ સમાજો અને ધર્મના નામે જે એ લોકો ટિપ્પણીઓ કરતા એમાં પોતે શું બોલવું એની ભાન રહી નથી મિત્રો હમણાં જ જે કનુ દેસાઈ ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી છે નાણાં મંત્રી છે એમણે પણ પોતે ભાન ભૂલી વાણી વિલાસ કરી બફાટ કરી અને કોળી સમાજની લાગણી દુભાય સમગ્ર ગુજરાત અને ભારત દેશના કોળી સમાજને ઠેસ પહોંચે એ પ્રકારનું એણે વક્તવ્ય આપ્યું છે એ પ્રકારનું એણે ભાષણ કર્યું છે કોળીઓ કૂટાય અને ધોળીઓ ચોંટાય એ પ્રકારનો વાણી વિલાસ કનુ દેસાઈએ કર્યો છે ત્યારે ગુજરાતના કોળી સમાજના પ્રમુખ તરીકે આજે મારે કનુ દેસાઈને કહેવું છે કે આ એ જે વાણી વિલાસ કર્યો છે એના માટે તેઓ તાત્કાલિક કોળી સમાજની માફી માગે અને ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે તાત્કાલિક આવા કનુ દેસાઈ જેવા નેતાઓને જેઓ વાણી વિલાસ કરે છે અને બફાટ કરે છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અન્યથા સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ મેદાનમાં આવશે અને કોળી સમાજ આંદોલનના માર્ગે આ નિવેદનનો અને આ નેતાનો જાહેરમાં વિરોધ કરશે ત્રણ દિવસ મતદાનને વાર છે જો આ નિવેદન પાછું ખેંચવામાં નહીં આવે અને માફી માગવામાં નહીં આવે તો સમગ્ર કોળી સમાજ છે એ આ ભારતીય જનતા પાર્ટીની વિરોધમાં થઈ જશે અને મતદાનમાં મતદાન દ્વારા ભારતીય જનતા પાર્ટીને સબક શીખવું છું